જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે જવાનું છે પાછો ફામે નાઇટ આઉટ કરવા જવાનું છે. અને કોણ કોણ આવવાનું છે?
દીપાભાઈ ને ધર્મેશ કુમાર. આપણે સોનલ આવું હતું પણ આશીષભાઈને કે મોડું થાય એમ છે મારે.
કંઈ નહીં, જેટલા આવે એટલા જઈએ, રાત રોકાઈએ. આમ તો વરસાદી વાતાવરણ હતું ને, એટલે એમ કહેતું ભાઈ ઠંડક થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ, એટલે જાય તો મજા આવે.
એટલે સોનલ પૂછતી હતી મસર વૈયા ગયા? મેં કીધું હા. મસર તો મેં કીધું એક રાત રોકાઈ આવ્યા મારે બેન્યું બેન્યું, મજા આવી ગઈ મેં કીધું.
મચ્છર વૈયા ગયા. આમ તો વરસાદના ભજીયાનો પ્રોગ્રામ કર્યો હોય ને તો ઓર મજા આવે, પણ હમણાં ડાયટિંગ ચાલુ છે એટલે પ્રોગ્રામનું તો નામ નથી લેવાના.
ખાવાની.
પણ એ એમ ક્યાં ઓલા તો એમ કહેતા હતા કે તૈયાર લઈ આવશો કંઈક.
એ તૈયારનું જ કીધું.
હા, અમારે તમારું હારે લઈ લીધું છે, બાફેલા મગ છે. તારે?
ફ્રૂટ મારે અગિયારસ છે તો.
એટલે બીજું ત્યાં બનાવવાનો પ્રોગ્રામ નથી, સવારે ચાન ભાખરી બનાવવાના છે, બાકી કંઈ છે નહીં.
છે નહીં એમ.
હા.
રંગોળી ચોકડી નહીં મળતા હોય ભજીયા?
ત્યાં જ મળે.
ત્યાં જ બધો નાસ્તો મળી રહે છે. કંઈ નહીં, હવે જઈ તો ફામે પહોંચી ગયા. ફામે ફૂલ તો મસ્ત ઉગડી ગયા છે ગલગોટાના, અને વરસાદને લીધે આખા ફાર્મમાં પાણી ભરાઈ ગયું છે, અંદર જવાય એવું કંઈ છે નહીં. નકર વળી થોડુંક કામ કરવાનું હતું, ડુંગળી ઉપાડી લેવાની હતી અને આંબાની ડાળો ભાંગીને એને કાપવાની હતી કટરથી, પણ આમાં ક્યાંય જવાય એવું નથી. એમ આંબા હવે થઈ ગયા છે સારા, એટલે હવે જે કાંઈ કામ કરવાનું હોય છે ને એ હવે 2-3 દીકડે તડકો પડે ને સુકાય ને પછી થાય, એ કાંઈ સિવાય થાય નહીં. અને અત્યારે સનસેટ થઈ ગયો છે, થોડાક મોડા છે, નકર સનસેટ દેખાત ફર્સ્ટ ક્લાસથી. ગુલાબ કેટલું રોકાવાનું દેહમાં?
કેટલું રોકાવાનું એમ તેડવા ન આવે ત્યાં સુધી રોકાવું.
તમે કઈ તેડવા જવાના?
આ વખતે આ વર્ષે મારે જવાય એમ નથી દેવું, બહુ કામ છે ઓણ આ વર્ષે.
તો તો ગુલાબ નાખું વરા દેહમાં રહેવાનું થાય ને.
આખું વરર એવું છે, જ્યાં સુધી તેડવા ન આવે ત્યાં સુધી આવું જ નથી.
આ વર્ષે છે ને આલો કામ જ એટલું અહીંયા છે ને, અને આ પગના દુખાવાના અને હિસાબે મારે ઓપરેશન કરાવવું છે, એટલે મારે જવાય એમ જ નથી દેવું. નકર તો આપણે હારે નો જત પરેશભાઈ. આપણે વાત તો થઈ હતી, તમે મને ફોન કર્યો તો મેં ના નો પાડી તમને.
હા, કાંઈ નહીં, તો ગુલાબ તારે જવું હોય તો વિચાર કરી લેજે, વરદી રોકાવાનું થાય.
મારે તો એમ જ જવાનું છે, મારું નક્કી કરેલું છે, તેડવા આવે તો જવાનું છે, આવવાનું છે.
જરા આ તો ધક્કો મારીને કાઢી મૂકશે.
મારા તો ધક્કો
આને નો સ્કૂલ ચાલુ થઈ જાય એને, આ ભૂરીને.
એ બધાને મોકલી દેવું.
એક મહિના વાર રહી ને સ્કૂલ ને.
હા, 9 તારીખે ખુલે.
એક મહિનો રહ્યો સ્કૂલ.
મહિનો રહ્યો, મહિનો થઈ ગયો વેકેશન પડ્યું એને.
હે આશાબેન, કેટલો બાપુજીનું વજન છે?
93.
નહીં નહીં, આગળ.
નહીં નહીં, 193.
ના ના, 93.
હું વિચારમાં પડી ગઈ, 193 વજન એટલે કેટલો?
હેતલબેન નો 102 હતો એટલે.
ઈ હોતી વિડીયો લઉં.
લ્યો ને તમ તારે, એમાં કઈ વાંધો નહીં. હેતલબેને પણ લાજ ઘટાડ્યો.
હેતલબેનને કેટલું ગયું?
એને 7.5 કિલો ગયું.
15.
હમણાં છે ને આ પરેશભાઈના વિડીયો ને
જો અમારા દેહમાં ગયા હતા ને, મહેમાન આવી ગયા અને અમારી છોકરી આવી ગઈ છે. આર્યા.
આર્યાબેન, જય શ્રી કૃષ્ણ.
તું કેમ એકલી એકલી વહી ગઈ હતી? જો આ છોકરી પેલા છે ને મને એમ કહેતી હતી કે અમે દેહમાં જાહું ને તે તમને પરેશ પપ્પા હારે લેતા જાઉં. ગાડી લઈને વૈયા ગયા એકલા અને મને ફોન ન કર્યો.
તમે આવ્યા જ નહીં.
તે કીધું, મને ફોન કર્યો તો તે.
તમને તો ખબર જ હતી.
મને ક્યાં ખબર તમે કેદી જવાના હતા એ?
ખબર જ હતી.
તે ન કીધું. અને જો હવે છે ને આ ભૂરી વહી જવાની છે. ભૂરી કેદી જવાની છે?
તમને કીધું તું.
ક્યાં?
હાલો એમ.
હારે હારે જવાનું ક્યાં તમે ટિકિટ લખાઈ નાખી, મને ક્યાં કીધું?
કીધું તું કે નહીં? આશા મામીને
હવે તમારા અઘરો
આશા મામીને પૂછો.
હું?
ઓળખવા છે ને એટલે.
એ આર્યા કાળી થઈ ગઈ દેહમાં.
ધોળી ધોળી થઈ ગઈ દેહમાં જઈને આવી ને. કેમ, શું કર્યું તે દેહમાં?
રમી.
હે, ધૂળથી રમી, મજા આવી ગઈ હતી ને?
હા.
એટલે જ કાળી થઈ ગઈ ધૂળથી.
હવે તું જઈ આવી ને, હવે અમારે જવું છે.
હાલો ભાઈ.
જો જાનુ જાય છે, પ્રમદી જવાનું તારે.
ભૂખ લાગી.
પછી જાનુ નામ લેવા જવાના છે.
એક બાર ખાવાની.
કેમ જાનુ, તારે આવું છે?
ભજીયા ખાધા તે દેશમાં.
હે ધર્મેશ કુમાર, તમે ગુલાબને કીધું નતું?
ગુલાબને ઓલા મેસેજ આપણા ગ્રુપમાં વચાવ્યા. એણે મને પૂછ્યું, તમે આમ આમ હું કામ કર્યું એમ? મેં કીધું આપણે જવાનું છે એટલે.
આંગળી ઉઈ જવું એટલે આંગળી ઊંચી કરી. તો કેમ કહેતી હતી મને કીધું નથી એમ કાંઈ?
એમ નહીં, ખાલી વાત થઈ કે મેસેજ આજ બધા મૂક્યા છે, પણ આપણે જવું છે ફાઇનલ છે, તો મહેંદી થોડી નાખું માથામાં.
તો પણ મેં તે મને પૂછ્યું, મેં શું કીધું ઈ તો.
પણ બે માણા
તે મને એમ પૂછ્યું આપણે જવું છે final છે.
બે ની પેલા વાત પતવા દો.
આપણે જવું છે ફાઇનલ છે તે નહીં, તમે સાંભળો, તે મને એમ પૂછ્યું આપણે ફાઇનલ છે.
બે માણા નક્કી કરી લેતા હો તો.
આ કઈ રીત છે અમાર બેયના?
હા, તમારે જે ભજીયા ભજીયા ખાવું હોય ને અહીંયા લઈ આવો, ત્યાં બધા નથી જવું. આ બધા છોકરો નાનો છે, આ હૂતો છે.
ખાવું ન ખાવ, વધઘટ થઈ નો મજા આવે.
ઓલી ખેરાને આમ ખબર છે?
પૈસા જ દેવા છે પછી ત્યાં બેહીને નો ખાવું
સેન્ડવીચ છે, ઘટી તે પાવભાજી લેવા જવી પડી હતી. ઈ નો મજા
એમ નહીં, પૈસા જ દે પછી ત્યાં જે મજા આવી નો ખાવી
આવે. ગરમા ગરમ ખાઈ વળી.
ગરમા ગરમ કરતા પટ્ટી ખાઈ, મેથી ખાઈ, બટેકા પૂરી ખાઈ, અહીં થોડું મેળ પડે.
અહીંયા તો થાય, પટ્ટી.
પછી એમ નહીં, ન્યા એ જમવા જાય, ત્યાં આપણે મગ લઈને જવું હારે.
એમને પીઝા ખાધા, ઢોસા ખાધા, આજ નો દી નહીં ખાવ?
મગ ખાઈ લે.
નહીં, આજ તો ખાવાનું જ છે.
અમે ક્યાં પીઝા ખાધા? અને ઢોસામાં અમને સ્વીટ આપી હતી કે બે પેપર ખાલી ખાવાના.
અમે ખાલી બે એક ભજીયું.
આજ બે પેપર ખાઈ લેજો ખાલી, હાલો.
હા ગુલાબ, એક એક ભજીયું બે સાકી લે, આપણે ભાગ પડી જાય.
બરાબર છે.
હુઈ જા ભાઈ, તો હુઈ જા.
એટલે ગાડી વગરના અમારે રહેવાનું એક જ ગાડી.
ઢોસાનો પ્રોગ્રામ છે. સવારથી હાથ ચળવળી, પપ્પા ફોન દે તો વિડીયો જોયે કોણ ભેગું છું કે આ ઢોસાનો પ્રોગ્રામ.
એ ઘાણો કાઢ્યો ને મામાને ને જમવાનું હતું બધા.
પછી તો સાંજે એને ફોન લઈને જોયું તો યો, આ તો બીજા બધા છે.
આર્યન એમ જોયે, આપણે બધા ગયા હતા એમ. તે જોયો તો ઢોસાનો વીડિયો મારો?
ઢોસા ખાવાની એટલી મજા આવી હતી આર્યા તેથી.
હા.
બહુ મજા આવી હતી.
આ બધા હતા હો?
બધા હતા.
બધા હતા.
એ આ ગાડી આડા બેઠા હતા.
ના ના, પણ આપણે એવું કર્યું હતું, વીડિયો બધાને લીધા નહોતા. આ બધાને ખબર ન પડે ને એટલે.
જેની
8:30 થી 15 મિનિટ.
આ અડધી કલાક, મેક્સિમમ અડધી કલાક. મને ભૂખ કેમ લાગે? જમીન.
જમીન હજી તો અમે વાસણ ઉટકીને પોતા મારીને હજી તો હોલમાં જાય ને તો એમ કે ખાવાનું દે ને.
કલોડી લઈ જાવ ને.
પણ તો આ ટેબલે બેઠા બેઠા
કલોડી લઈ જાવ એમ તો કલોડી લઈ જાવ શનિવાર.
અને રિક્ષાને ભૂખ જ લાગે હો.
આમ હોય તો એ થોડા ખાતા બીજા ખાઈ જાય.
એને પીછે- એમને પીસી મરાવો એને.
હું કેમ
એક ડબ્બો ધાણીનો દે ને તો આખો ડબ્બો 5 કિલોનો ડબ્બો છે, એ આખો ડબ્બો બેઠા બેઠા ખાઈ
ઓલો ડબ્બો આવે ને.
એટલે તો ઘડુલી
જાય.
પણ ગુલાબ.
લઈ જાવ અને રોવડાવો.
હા, એમાં 5 કિલો ભાત સામે છે,
એ ગુલાબ.
કઈ છે નહીં ને અંદર.
એ ગુલાબ.
ખાઈ જતા હોય તો.
એને હનુમાન દાદા મંદિર પીસી મરાય મારે.
તમે એકવાર જાઓ ખાલી, તમારો દુખાવો ગોઠણ બોઠણ દુખે છે ને તમને, આ બધું જાય.
ક્યાં?
હે?
ક્યાં જાવ?
આ જાય છે ન્યા.
ન્યા તો એની અર્થમાં વાત થઈ ગઈ.
શું વાત થઈ?
હલો, હવે ક્યાં જવાનું છે?
ક્યાં જાવ? ઓલા કેમ ગયા?
હે?
ઓલા લોકો ક્યાં ગયા?
એ આગળ ગયા. રંગોલી ચોકડી જવા દે.
કોઈ ખમણ ખાવા છે ને કોઈ ભજીયા.
એ ગાડીની જગ્યા હતી, એ ગાડીમાં બેહવાનું હતું, તે પાછા ગાડી લઈને વૈયા ગયા. મેં તો વાટે હતું. હા, મેં તો આર્યન મેં કીધું આમાં વૈયા આવીએ આપણે આ ગાડીમાં. તે આર્યા બિચારી થોડી એમાં વૈયા આવી. એ કે હું તમારે હારે.
તો પૂસા હે નહીં ને.
અને મગ પડ્યા રહ્યા છે.
એ હતો ને મેં સંભાળ્યું.
હું
પડા જ રહેવા દેવાના હતા, પણ પડ્યા.
કાંઈ ના, મોઢેથી ખાઈ જાઉં.
હા, આવી.
પણ એ તમને ભાવશે નહીં.
એ વઘાર નો નાખી.
એમ થોડા છે.
એમ ન હોય, પાણી હોય.
ત્રણ ગ્લાસ પાણીમાં બાફેલા હોય, પાણી ઉપર રમતું હોય.
પાણી કાઢી નો નાખી.
નહીં.
મગ કેટલા હોય ખબર છે?
ત્રણ ચમચી.
તમે શું ખાવ પાણી?
અમે છે ને એટલે જ હમણાં છે ને પ્રોગ્રામનું નામ નથી લેતા.
હજી
પ્રોગ્રામ કરીએ ને એટલે અમારો છે ને આખું ડાયટ વાળો શેડ્યુલ વિખાઈ જાય છે.
એક હજી 50-60 જણા જમવા દેવાનું છે ને, મેં તો હમણાં ખમો.
હવે પૂરો એ ડાયટ ચાર્ટ પૂરો થાય ને પછી તાવ દે કાંઈ નહીં. પછી છે ને આવું થાય, હાલો નહીં કે થોડુંક ખાઈ લેજો, કે થોડુંક ખાઈ લેજો,
એમ કરીને જ ઓલું થાય છે.
એ તો કાકા
ગુલાબ મળવા જાય છે, તમે રહો.
દર વખતે રહો.
હે?
એટલે આવે જ્યારે કે જાય જ્યારે?
જાય છે.
હાસો કે ખોટો?
એકદમ હાસો. પૂછો એને.
હરખનો કે દુઃખનો?
એ બધું નો કોલ આવવાનું.
અને એવું બધું બહુ
જાણવાની મજા આવે.
એને કોકનું હરખું હાલતું હોય તો હક ન થાય.
હરખ ના હતું એમ, હરખ ના
આને શીખવાડ્યું.
બહુ બધું જાણવું પડે.
હે, તો તમને આમ કોકનું હરખું હાલતું.
પંજાબ અને દિલ્હીની આઈપીએલ મેચ હતી, ધર્મશાળામાં નતા હતા ને, એટલે જ બંધ કરી કે બાજુમાં એટેક ચાલુ કર્યા છે. આમ તો આ સવારથી ચાલુ છો એટેક તો ઘણાય, પણ આપણી ડિફેન્સ સિસ્ટમથી બધું તોડી પાડતા હતા.
હજી એ કોઈ પૂગી કે મિસાઇલ પૂગી જ નથી ઇન્ડિયામાં?
નહીં.
એક એને પૂગી તો એક પૂગવા દીધી ને તો સારું. બધા પાડી નાખે આપણી
જો છોકરી મસાજ મળી છે ને કરવા, મને એવી મજા આવે છે ને, અહીં વાહે બેસી જા.
એનું જે F-17 fighter plane ને મારી ગીરે.
હા, એ તો જો ને, એને ક્યાંક હતું કે ક્યાં ચાઇના પાસે લીધું હતું ને.
હવે કઈ
ફાઇટર પ્લેન ઉપર બહુ ઉલટ હતા.
યુદ્ધ થાય પાકું.
ધીમે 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 મસાજ કરવાનો છે, મારું માથું વીખી નથી નાખવાનું. જો છોકરીઓ હોય ને તો જો આ ફાયદો થાય, તો કેવો મસાજ કરી દે છે. હજી તો એમાંથી એક છોકરી ક્યાં છે? એ જો આમ કુંદને મસાજ કરે છે. પછી અહીંયા આવજો આર્યા, તમારે ત્રણેયને વારો વારા ફરતી ત્રણેયને મસાજ કરવાનો છે.
આપણા હજી વાર હોય.
ઓય જાનુડી.
આપણા નાખશે હજી. ઓલા જો ને, ડિફેન્સ, એક ડિફેન્સ મિનિસ્ટર ખતમ કરી હતી.
લે લે લે.
આ તો હજી ખાલી
જાનુડી, આ દીપો આખો દવાનો ડબલો ભરીને આવ્યો છે. કેટલી બીમારી છે?
એટલું ભાનું ભરાણું હતું.
કેવું છે તમારે? શું છે આડે બોલતા હતા?
વાત ડોમિનન્ટ, પીક ડોમિનન્ટ વાત.
હું પીશો ગુલાબ?
આ સોને ક્યાંક લાવ્યું છે.
નવું લાવ્યા છે.
જોયો તે.
ભાઈ, એ ડાયરેક્ટ સમસ્યામાં મુકાય કે નહીં?
એમને દીપાનું નક્કી નહીં હો, હું પાવડર શેનો પીવરાઈ દે.
મને એમ નો ફાવે. અવળા ધંધે ચડાઈ દે એમ.
હા.
હું તો આની પછી કયો પાવડર પીવો મને ખબર હોય, ઈ તમને પછી ન દઉં ને.
તો બધા મળ્યા છે ગોલા પાકવા. કેટલા વાગ્યા?
12.
એક બાજુ 12 વાગ્યા ને એક બાજુ ન્યૂઝ ચાલુ થયા છે.
પલાળીને પીજો આમાં અંદર. ગુલાબ કેમ?
ઓપકા કરતી નહીં હો.
સારી જ છે ટેસ્ટમાં.
ઓલા હરડે જેવી નથી, હરડે જ બાપા તને.
હે, આ હારી હતી ટેસ્ટમાં.
હારી, હારી.
એટલે તો તરત પીવાય જેવી છે. આને કેમ મોઢું?
કે આમ હોતા જાય છે ને કે આમ હોવે છે કે આમ મોબાઈલમાં જોવે છે ને.
સ્પેશિયલ ખાવાનું મન થઈ છે.
હા.
મસાલા જેવી જ છે.
Good morning. તો સવારે આમ તો હુતા હતા, લગભગ 1:30 વાગી ગયો હતો અને 5:30 પહેલાં ઉઠી ગયા હતા. અહીંયા ફામે છે ને એ એક મજા છે કે ઊંઘ તમારે થોડાક ટાઈમમાં થઈ જાય પૂરી. તો 5:30ના ઉઠીને પહેલાં તો ગાડી સાફ કરી નાખી. આજ તો ફાર્મમાં કંઈ કામ કર્યા જેવું હતું નહીં, કારણ કે જવાય એવું જ નથી, એટલે અંદર કંઈ કામ થાય એવું નહોતું ને કંઈ ગારાના ગયા નથી. અને જો હવે ધીમે ધીમે બધા ઉઠતા જાય છે. અને તું કેમ આને રોવરાવતી હતી? હે ગુલબી, રોવરાવતી તું કામ છોકરાઓને?
એ છોકરાને રોવરાવતી નહોતી.
તો
બાટલો પાણીનો દીધો ને રમાડતી હતી ને ત્યાં માથે અડી ગયો એટલે રોવાઈ ગયો.
આવ ખોટા.
અને એકવાર ફોન જોતો તો એટલે ખીજાણી. એવડા છોકરાને થોડો ફોન દેવાય.
ફોન ન દેવાય.
તો પછી
લીધો તો કોણે?
સાનો રાખવા
લીધો તો કોણે અને લીધો હું કામ? લીધો તો એણે.
શું કહેવાય? આશાબેન લાવ્યા છે, સોરી, પરેશભાઈનો ખોટો ખોટો માપો લઈ લો. પ્લાસ્ટિકનો આવે ને ચાઇના અને રીલમાં ઘણી વખત આપણે જોયું હોય.
ઊભો લગાવવાનો, ગાડો લગાવવાનો?
ઊભો જોઈને એટલું રાખી, બરાબર ને?
કાચ નાનો એવો થાય.
હા, નાનો, પણ એમાં ટ્રાય કરી, સારો લાગે તો લગાડી દેવું.
મોટો જોઈ. સરખો સેન્ટર હો.
રેડી? ઊભો માથું દેખાય. રેડી?
રેડી. ગ્લાસ જેવું થઈ જતું છે ને. મારે તો હું તો વિડીયોમાં હતો, તમારે ધ્યાન રાખો.
તમને હું તમને પૂછીને તો લગાવતો હતો કે રેડી, બે ચાર વાર પૂછ્યું.
કાંઈ નહીં, અહીંયા મોટું દેખાવું જોઈએ એટલે આયલું રેડી, ટકાટક. મોટો માથું વળો. હાલો, ગાંઠિયા બાઠિયા બધા ખાઈ લીધા. ફર્સ્ટ ક્લાસ સવારમાં બ્રેકફાસ્ટ કર્યો. ગરમે ગરમ ગાંઠિયા લઈ આવ્યો હતો દીપો. ચા અને ગાંઠિયા ખાધા. આપણે નહોતા ખાધા, આપણે તો ડાયટ ચા ચાલુ છે એટલે આ બધા ખાધા છે. અને હવે વાગ્યા 9, જઈ ઘરે, નાહી ધોઈને અને પાછા સાઈડ ઉપર.
બોલા 400 રૂપિયા તો ભૂલાઈ ગઈ.
હા, હાલો ભાઈ, બધા 400 રૂપિયા આપજો. ગાંઠિયા લઈ આવ્યો છે ને, આપી દઈએ. હાલો, અને આજનો બ્લોગ હવે તો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.